Hello guys, welcome back my YouTube channel. આજે આપણે બનાવીશું ગુંદ પાક. મેં અહીંયા ગુંદ ક્રશ કરીને અને ચોવીસ કલાક માટે ઘીમાં પલાળીને રાખ્યો હતો અને ડ્રાયફ્રૂટ કટિંગ કરીને રાખ્યા હતા. સૌ પહેલાં આપણે ધીમા ગેસે ગોળ અને ઘી મિક્સ કરતા રહીશું. બધું જ બરાબર રીતે મિક્સ કરી લેવાનું. ગેસ એકદમ ધીમો રાખવાનો, જેથી ચોંટી ના જાય. આપણે અહીંયા પાંચથી દસ મિનિટ સુધી ગોળ અને ઘી મિક્સ કરતા રહીશું. ગોળ અને ઘી ઓગળે નહીં ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહીશું. બરાબર રીતે મિક્સ થઈ જાય તેનું આપણે ધ્યાન રાખવાનું છે, જેનાથી આપણો ગુંદપાક એકદમ નરમ રીતે બનશે. હવે આપણે તેમાં ગુંદ મિક્સ કરી દઈશું. ગુંદ બરાબર રીતે મિક્સ કરી લઈશું, જેથી તેમાં ગાંઠો ના પડી જાય. તેને ધીમે ધીમે મિક્સ કરતા રહીશું અને બધો જ ગુંદ નાખી દઈશું. ગુંદ બરાબર રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં કાજુ નાખીશું, બદામ નાખીશું, ગંઠોડા પાવડર નાખીશું. પછી આપણે તે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં સૂંઠ પાવડર નાખી દઈશું અને પછી બત્રીસું પાવડર નાખી દઈશું. બધું જ બરાબર રીતે મિક્સ કરતું રહેવાનું છે. હવે આપણે તેમાં કટિંગ કરેલી ખારેક નાખી દઈશું, પિસ્તા નાખીશું, મગજતરીના બી નાખી દઈશું. બધું જ બરાબર રીતે મિક્સ કરવાનું છે. તેમાં આપણે થોડું ખસખસ નાખી દઈશું. આપણે અત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસ ધીમો હોવો જોઈએ. બધી જ વસ્તુ મિક્સ થઈ ગયા બાદ આપણે પછી તેમાં ટોપરાનું છીણ નાખી દઈશું. તે પણ આપણે બરાબર રીતે મિક્સ કરી દઈશું. દોસ્તો, શિયાળામાં ગુંદપાક ખાવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. રોગ પ્રતિકારક શક્તિ વધે છે. હવે આપણો ગુંદપાક તૈયાર છે. હવે તેના કટિંગ માટે આપણે એક થાળમાં ઘી લગાવી લઈશું અને બધો જ ગુંદ તેમાં નાખી દઈશું અને તેને આપણે બરાબર રીતે સેટ કરી લઈશું. હવે ત્યારબાદ આપણે તેમાં ખસખસ નાખીશું. ખસખસ નાખ્યા બાદ આપણે તેના ટુકડા કરી લઈશું. બરાબર રીતે તેને આપણે કટિંગ કરી લઈશું.
કટિંગ કર્યા બાદ આપણે તેને બેથી ત્રણ કલાક માટે ઠંડો થવા મૂકી દઈશું. દોસ્તો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જેટલો ગુંદ હોય તેનાથી ડબલ આપણે ઘી લેવાનું છે. તૈયાર છે આપણો ગુંદ પાક. આવી જ રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.